વિન નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું નવરાત્રીમાં માત્ર યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટના અને હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ માટેનું જ આયોજન હતું ઉમરા પોલીસે વિદ્યાર્થીઓ માસ્ક પહેરવા અને સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવા માટે કહ્યું હતું વિદ્યાર્થીઓએ સામે પોલીસને પૂછ્યું હતું કે તમે કોને મંજૂરીથી કબલી કોલેજ કેમ્પસમાં આવ્યા છો એ બાબતને લઈને તેઓની વચ્ચે પોલીસ સાથેની ઝપાઝપી થઈ હતી ત્યારબાદ ઉમરા પોલીસ દ્વારા કેટલાક વિદ્યાર્થીઓની અટકાયત કરાઈ હતી જેથી વિદ્યાર્થીઓએ પોલીસ સ્ટેશને જઈ વિરોધ નોંધાવ્યો હતો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ માટે એક દિવસની નવરાત્રીની મંજૂરી આપવામાં આવી હતી જેમાં માત્ર ને માત્ર યુનિવર્સિટીના હોસ્ટેલના અને ફેકલ્ટીના વિદ્યાર્થીઓને રમવા માટે કહેવામાં આવ્યું હતું ગરબા રમતી વખતે ઉમરા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ તથા ત્યાં પહોંચીને વિદ્યાર્થીઓને કેટલીક સૂચનો આપ્યા હતા બે ત્રણ વિદ્યાર્થીઓએ ઉમરા પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ સહિત અન્ય પોલીસ કર્મચારી સાથે અસભ્ય વર્તન કરી હોવાનું ચર્ચાઇ રહ્યું છે જો જોતામાં સ્થિતિ એટલી ઉગ્ર થઈ ગઈ હતી કે પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે જપી શરૂ થઈ જવા પામી હતી પીસીઆર વાનમાં આવેલા પોલીસ કર્મચારીઓએ સ્થિતિ વધુ વણસતા અન્ય કર્મચારીઓને પણ બોલાવી લીધા હતા અને કેટલાક વિદ્યાર્થીઓને અટકાયત કરીને ઉમરા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા વિદ્યાર્થીઓને યુનિવર્સિટી કેમ્પસમાંથી ઉમરા પોલીસ સ્ટેશન લઈ જવાતા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમને છોડાવવા માટે ઉમરા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવા પહોંચ્યા હતા વિદ્યાર્થીઓનું કહેવું હતું કે અમે પરમિશન સાથે ગરબાનું આયોજન કર્યું હતું તો પોલીસે ખોટી રીતે કેમ દખલગીરી કરી હતી વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉમરા પોલીસ સ્ટેશને પહોંચી જઈને પોલીસ વિરુદ્ધના સૂત્રોચ્ચારો કર્યા હતા આપનું નામ મેનામ ઈશાન મઠુ હૈ વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટી કા અધ્યક્ષ આજ જો નવરાત્રી કે ફંક્શન મેં બીચ મેં જબ પોલીસને પૂરી જબ અચ્છી તરહ નવરાત્રી ચલ રહી હતી પૂરી ગાઈડલાઇન્સ કા હમ પાલન ભી કરવા રહે થે उसके बीच में पूरी एकदम स्पीड में आके पूरा ड्रिफ्ट मार के पूरा नवरात्रि जहाँ हो रही थी उस लोकेशन पे पूरी गाड़ी रोकी पूरा हीरो बनने के जैसे सिंगम की तरह पुलिस वाले उतरते हैं गालियाँ देते हैं हमारे प्रांत मंत्री हिमालय बापू को धक्का मारते हैं बहनों को गालियाँ देते हैं और बंद बोलते हैं ये बंद करो फिर हमारा कॉलर पकड़ के इधर घसीट के लिया जाता है जब इधर आके जब विद्यार्थी आंदोलन करते हैं उन पर लाठीचार्ज किया जाता है बापू को अकेले ये हमारे कपड़े फाड़े गए हैं हमारे लॉकअप में हमें राइट गेयर जिस जो पुलिस पथराव के वक्त यूज़ करती है उससे मारा गया है हेलमेट से मारा गया और हमें गंदी गंदी गालियाँ तक दी गई है माँ बहन की गालियाँ और ये भी बोला गया है तुम्हें बाहर देख लेंगे इधर चलो आज नहीं तो कल तुम्हें बाहर देख लिया जाएगा जो होगा कितने कितने बजे बनी हुई थी और छात्रों को अंदर किया गया हमें स्टार्टिंग में हम तीन छात्रों को अंदर किया गया उसके बाद पुलिस स्टेशन से चार चार और छात्रों को अंदर इधर लाठी चार्ज करके कॉलर पकड़ के घसीट के अंदर लिया गया हम मेरा कहना इतना ही है हम नवरात्रि कर रहे थे हम कोई गलत काम नहीं कर रहे थे अगर कुछ था तो पुलिस को आगे बात करनी थी और यूनिवर्सिटी कैंपस में पुलिस दादागिरी करके नहीं घुस सकती है उसको पहले डीसी को रजिस्ट्रार को परमिशन लेकर उसको अंदर आना पड़ेगा तो आपकी मुख्य मांगनी क्या है मुख्य मांगनी हमारी यही है कि जो जो पुलिस वाले इसमें संलिप्त थे उन सबको सस्पेंड किया जाए तरत तर उनको सस्पेंड किया जाए और एक इंक्वायरी कमेटी बैठी जाए दक्षिण गुजरात यूनिवर्सिटी में नवरात्रि में पुलिस ने विद्यार्थी बच्चे थी जपा जपी थे પોલીસે કેટલાક વિદ્યાર્થીને અટકાયત કરતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો હતો અને પોલીસ મથક પણ વિદ્યાર્થીઓએ માથે લીધું હતું અઝર કુરસી સાથે પ્રકાશવાળા